15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
અંકલેશ્વરથી અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ફેનોર પીપલાજ કેમિકલ લિમિટેડ કંપનીમાં આજે અચાનક જ આગ ભભૂકી ઉઠતા આજુબાજુ ભયનો માહોલ સર્જાયો. આગ લાગી ત્યારે સ્થાનિક લોકોમાં ભારે દોડધામ મચી ગઈ. અગ્નિકાંડની જાણ થતાં ડીપીએમસીના ફાયર ફાઇટર તત્કાલ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. આગ એટલી ભયાનક હતી કે આગના ગોટે ગોટા આકાશ સુધી પહોંચતા નજરે પડ્યા હતા. હાલ સુધી કોઈ જાનહાનિની માહિતી મળી નથી. જો કે આગ કેવી રીતે લાગી તે અંગે તપાસ ચાલી રહી છે. વિસ્તારને સલામત બનાવવાની કામગીરી તેમજ આગ બુઝાવવાના પ્રયાસો હજુ પણ ચાલુ છે.
આજરોજ ફિનોલ પીપલાજ કેમિકલ કંપની અંકલેશ્વર જીઆઈડીસીમાં પ્લોટ નંબર 714માં આવેલ છે. તેમાં અચાનક આગ લાગેલ હતી. આ આગ લગભગ 12:30ના સમયે લાગી હતી અને આગ કયા કારણસર લાગેલ તે જાણી શકાયેલ નથી. આ આગથી કોઈને જાનહાનિ થયેલ નથી, પરંતુ હાલમાં ઘટના સ્થળે 5થી 6 જેટલા ફાયર ટેન્ડર આવેલ છે. આગ બુઝાવવાની કામગીરી હાલ ચાલુ છે. ઘટના સ્થળે પોલીસની ટીમ, ડીપીએમસીની ટીમ તેમજ કંપનીના મેનેજર પણ હાજર છે. આગ ઓલવવાનું અત્યારે કામગીરી ચાલુ છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.